નકલી, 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 નકલી નોટો, નકલી ઘી, નકલી દૂધ. ચાલો માની લઈએ કે ચીજ વસ્તુઓ અને ચલણો તો નકલી ઝડપાય છે, પરંતુ થોડા દિવસ પહેલા જ નકલી ટોલનાકુ અને નકલી બેંક પણ ઝડપાયા હતા. હવે અમે તમને જણાવીશું કે માણસ પણ ક્યાંક ને ક્યાંક નકલી થતો જાય છે. જૂનાગઢના સાબલપુર નજીક નકલી એમએલએ પીએ ઝડપાયો હતો અને તેના જ થોડા દિવસોમાં નકલી પત્રકાર માંગરોળથી પણ પોલીસે ઝડપી પાડ્યો હતો અને જુનાગઢ એ ડિવિઝન દ્વારા નકલી ડીવાયએસપી પણ ઝડપી પાડવામાં આવ્યો છે. માણસનું પણ હવે ક્યાંક ને ક્યાંક કોઈ ચોક્કસ કારણોસર અને મકસદ સાથે નકલી સ્વરૂપ ધારણ કરી રહ્યો છે ત્યારે અમે તમને બતાવીશું કે નકલી એએસઆઈ. જી હા, વાત કરવામાં આવે છે જુનાગઢની, તો જુનાગઢમાં સી ડિવિઝન પોલીસ દ્વારા નકલી એએસઆઈ ઝડપી પાડવામાં આવ્યો છે. તમે જે ફોટો જોઈ રહ્યા છો, જે શખ્સને જોઈ રહ્યા છો, તે કોઈ પોલીસ કર્મચારી નથી, પરંતુ નકલી પોલીસ છે. તમે જે વીડિયો જોયો તે છે નકલી પોલીસ કર્મી બનીને ફરતા એએસઆઈ હોવાનો રોફ જમાવતા નીકળેલ યુવરાજ રામસિંહભાઈ જાદવના કે જેઓ ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના માંડોળ ગામના રહેતા હોય અને જુનાગઢ ગાંધીગ્રામ સી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસનો યુનિફોર્મ ધારણ કરીને પોતે પોલીસ એએસઆઈ હોવાનો રોફ જમાવતા અથવા કોઈ મકસદથી અથવા તો કોઈ ચોક્કસ કારણોસર ફરતા હોય ત્યારે આ નકલી પોલીસ બનેલ યુવરાજ રામસિંહભાઈ જાદવની સી ડિવિઝન પોલીસ દ્વારા અટકાયત કરવામાં વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. જોકે પોલીસના રાજ્ય સેવક તરીકે હોદ્દો ધરાવતા ન હોવા છતાં પણ ખોટી રીતે પોલીસનો યુનિફોર્મ ધારણ કરવો એ ગુનો છે, ત્યારે યુવરાજ પાસે પોલીસ યુનિફોર્મ ક્યાંથી આવ્યો અને તેની પણ સી ડિવિઝન પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. સાથે સાથે નકલી પોલીસ બન્યા બાદ યુવરાજ દ્વારા પોલીસની છબી ખરડાય તેવી કોઈ ગુનાકીય પ્રવૃત્તિ હાથ ધરવામાં આવી છે કે કેમ તે પણ ડીવાયએસપી ધાંધલિયાની સૂચના અન્વયે વધુ હાથ તપાસ ધરવામાં આવી છે.